જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જ છો? અમે પહોંચી ગયા હતા ગોગા મહારાજના મંદિરે, જે અમારા ગામની બાજુમાં જે થોડું દૂર આવેલું છે મંદિર. તો અમે ત્યાં પહોંચી ગયા હતા. આ છે અમારા ગોગા મહારાજનું મંદિર. ત્યાં ગોગા મહારાજના મંદિરના દર્શન કરી અને એમને સુખડી અને શ્રીફળની પ્રસાદી કરી અને અમે હવે નીકળીએ છીએ પાછા અમારા ઘરે જવા માટે. તો એના પછી અમે ગામડેથી પાછા અમદાવાદ જવા માટે રિટર્ન થઈ ગયા હતા. તો રસ્તામાં આવેલું છે પાલોદરમાં જોગણી માતાનું મંદિર. તો અમે પછી પહોંચી ગયા હતા પાલોદર જોગણી માતાના મંદિરે દર્શન કરવા માટે. તો અમે પાલોદર જોગણી માતાના મંદિરે દર્શન કર્યા અને તમને બી આ દર્શન કરાવીએ છીએ, તમે બી દર્શન કરી લો. અને આ જે વ્યૂ બતાવેલું છે ત્યાં તમે બેસવું હોય તો બેસવા માટેની સારી જગ્યા પણ આપેલી છે. બધા લોકો બેસેલા છે અને બેસી પછી અમે બાજુમાં પહોંચી ગયા મલય માતાના મંદિરે. તો મલય માતાનું મંદિર જોગણી માતાનું મંદિર છે એની બાજુમાં જ છે. તમે ત્યાં જાઓ તો દર્શન જરૂરથી કરજો. અત્યારે તો મંદિર બંધ, અમે પહોંચ્યા ત્યારે બંધ હતું, પણ અમે પણ તો દર્શન કરી અને પાછા અમદાવાદ માટે રવાના થઈ ગયા. મંગાવો શું કે હર્ષિત, શું મંગાવે છે? તાજે મંગાવું મંગાવી લે. તો હાલત ખરાબ થઈ ગઈ છે. જુઓ, મંચુરિયન ખાવા માટે બેઠા છીએ.
લે.
મેં જ હાઈવે ઉપર મહેસાણાની અંદર પહોંચ્યા છીએ.
મંચુરિયન.
પાછા રિટર્ન અમે નીકળી ગયા હતા ઘરેથી અને મંચુરિયન ખાવા માટે બેઠા છીએ.
હા, લે બેટા.
હર્ષિત, શું ખાવું હે?
મંચુરિયન
હે, શું ખાવું હે? અંચુ.
આઈ ગયું બધા.
તો મંચુરિયન આવી ગયું છે, તો હવે અમે ખાઈ લઈએ.
ફોટો પાડવાનો હતો મંચુરિયન મારો. આ ઉપરથી પાડવાનો હતો.
ચલો તો અંજલિ, પછી બતાવીએ થોડી વાર પછી. તો હલો એવરીવન, અમે પછી ગામડેથી ઘરે પહોંચી ગયા છીએ. અત્યારે પાછા રિટર્ન અમદાવાદ આવી ગયા છે. અત્યારે વાગ્યા છે રાતના 10. તો અમે અમારા સાસુના ત્યાં આવી ચૂક્યા છીએ, કારણ કે હજુ અમારા ઘરે ગયા નથી. હજુ હવે જવું છે અને પછી જઈ અને પછી અમે ક્યાં ઘરે જઈને સૂઈશું, કારણ કે હજુ તો વાર લાગશે જવામાં. ને અંજલિ, જમવાનું બાકી છે?
હા, જમવાનું બાકી છે. પેલા મમ્મી ત્યાં જમીન પછી જશું અમારા ઘરે.
પછી જઈશું અને પછી ગયા પછી તમને આગળનો Vlog બતાવીશું. 10 વાગે અમે ઘરે પહોંચ્યા છીએ, બહુ થાકી ગયા છીએ. તો હવે આગળ તમને કંઈ Vlog બતાવીશું ને હવે સીધા ઊંઘવાની જ પેલું કરીશું. હવે ચલો ત્યારે આગળનો Vlog તમને કાલે બતાવીશું.
એટલા બધા થાકી ગયા છો?
હા યાર, હું થાકી ગયો છું બહુ બધો. બાઇક માએ ચલાવી હતી, તારે બેસવાનું બધું.
બેસવામાં થાક ના લાગે?
બેસવાનો થાક લાગ્યો તને?
આ તો લાગે જ ને.
એવું છે.
ખાલી બેહવાનું જ હોય કે કામ હોત નહીં હોતું?
કામ શું હોય બેવામાં? શું કામ હોય બોલો?
ધ્યાન ના રાખવી પડે.
તું કોઈ થોડું કે આગળ પાછળ જોવે કે હા રંજીત ગાડી આવે છે, તું જોવે છે ગાડી આવે?
તો હું ચલાવતી તો હું જોઉં, તમે ચલાવતા થોડું જોવાનું.
તો વાત તારી કઈ સાચી છે કે હું ચલાવતો એટલે મારે જોવું પડે, પણ આમાં કેવું છે કે ગાડી ચલાવે એટલે શરીર આમ અકળાઈ એમ પેલું થાય છે એટલે કળતરા થાય, એટલે હુઈ જઈએ ને કાલે યાર હવે જોબ પર બી જવાનું છે, એટલે પછી હવે શું કે કાલે જોબ પર જઈશું. આજે તો આમ થાકી ગયા છે બહુ બધા, આખો બે ઘેરાય ઘેરાય છે.
બહુ મજા કરી નહીં આપણે.
મજા તો આવી ગઈ, તો વાત સાચી તારા કે માતાજીને એમ કે બરાબર નહીં જવું ગમે, પણ હવે જવું પડે.
કાલ નોકરી જવું ગમશે તમને?
નોકરી નહીં કરીએ તો પછી કરીશું શું? તને બી તો ખબર છે કે નોકરી તો કરવી જ પડશે, નોકરી ગયા વગર થોડું ચાલે, નોકરી પર તો જવું જ પડશે ને. તને કે ગમશે?
ના, નહીં ગમે. 2 દિવસ રજા પડે એટલે મને નહીં ગમે. તમે જાઓ નોકરીએ તો.
એવું છે, બરોબર છે. તો વાંધો નહીં, કાલે નોકરી જઈશું જઈશું, નહીં જવું નહીં, જવું તો પડશે જ.
નહીં જાઓ.
કારણ કે કેવું છે, ના જઈએ તો પછી અમારે જ લોસ થાય ને, મારે પોતાને લોસ થાય ને.
હું તો સમજી તમે એમ કહો કાલ નહીં જાઉં તો.
એવું થોડું હોય, નોકરી પર તો જવું જ પડે ને યાર, એના વગર થોડું હોય. નોકરી ના જઈએ તો પછી ખાઈશું શું? સારું, તો પછી અંજલિ તારે કોઈ કહેવું છે બીજું?
તમારા મોઢા ઉપર થાક કેટલો દેખાય, ઉજાગરા.
તો ઉજાગરો દેખાય ને, કાલ આખી રાત જાગી રહ્યો છું. તો આખી રાત જાગી રહ્યો એટલે પછી તો દેખાવાનો જ છે ને થાક, તો દેખાય છે ને, આખો આખો ઘેરાઈ રહ્યો છે, તો દેખાય તો ખરી ને બગોડા.
બહુ બધા ઉજાગરા તમારા ઉપર જ દેખાય છે.
કારણ કે કેવું છે, જો પૂરી આમ આંખો પેલી ઘેરાઈ છે. કાલ આખી રાત નાઇટ જાગી રહ્યો, બપોરે ખાલી થોડી વાર ઊંઘ સુઈ ગયા હતા, 2-3 કલાક સુધી. હું 2-3 કલાક સુઈ ગયો હતો ને, 10, 11 અને 12, 1 વાગ્યા સુધી જાગી રહ્યો હતો, 1 વાગ્યા સુધી સુઈ ગયો હતો, સોરી.
હમ.
તો પછી
વચ્ચે આમ કરો.
સારું છે, સારું. તો તમે તમને આગળના વ્લોગમાં બીજું બતાવીશું તમને આગળનો Vlog. તો પછી ચાલો, અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.
શેર ને સબસ્ક્રાઈબ કરવા દેજો.
ચલો, thank you.